નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. મહારાષ્ટ્રના મહાપરિણામોએ સાબિત કરી દીધું છે કે જે એકજૂથ છે તે જ વિજય માટે હકદાર છે. આટલો જંગી જનાદેશ મળ્યા બાદ પણ મહાગઠબંધનમાં મુખ્યમંત્રી પદને લઈને હજુ પણ સસ્પેન્સ છે. ભાજપ સૌથી મોટી પાર્ટી બન્યા બાદ દેવેન્દ્ર ફડણવીસનું નામ મુખ્યમંત્રી પદની રેસમાં આગળ છે, પરંતુ અંતિમ મંજૂરી મેળવવી સરળ નથી. જ્યારે એકનાથ શિંદે સીએમ પદ પર મક્કમ છે, ત્યારે અજીત પવાર કેમ્પ પણ રાજકીય સત્તા માટે તલપાપડ છે. શિવસેના અને એનસીપી બંને કેમ્પ સીએમ પદ માટે દાવો કરી રહ્યા છે. ત્યારે આજે ચર્ચા કરીએ મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી કોણ? મહારાષ્ટ્રમાં આખરે મુખ્યમંત્રી કોણ બનશે તેને લઈને જે અપડેટ સામે આવી રહી છે તેના ઉપર સૌથી પહેલા નજર કરીએ તો જે રીતે મહારાષ્ટ્રમાં આ વખતે પરિણામો આવ્યા ત્યારે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે કે જેમણે રાજભવન પહોંચીને રાજીનામું આપ્યું છે, રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણને તેમને મળીને પોતાનું રાજીનામું સોંપ્યું છે. હવે નવી સરકારનું ગઠન, નવી સરકાર, તેમાં પણ મુખ્યમંત્રી કોણ? રાજીનામા વખતે ફડણવીસ અને અજીત પવાર પણ હાજર હતા. જે વખતે એકનાથ શિંદે કે જ્યારે પોતાનું રાજીનામું આપવા માટે પહોંચ્યા હતા. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી બાદ નવી સરકાર રચવા માટેની કવાયત હાથ ધરવામાં આવી છે. ટૂંક સમયમાં નવા મુખ્યમંત્રીના નામની જાહેરાત થશે. મહત્વની વાત એ છે કે એક તરફ દેવેન્દ્ર ફડણવીસ, એકનાથ શિંદે, અજીત પવાર કે જે સીએમ પદની રેસમાં છે, પરંતુ આ વખતે ભારતીય જનતા પાર્ટીનું એ શાનદાર પ્રદર્શન. ત્યારે મહત્વની વાત એ છે કે હવે આખરે મુખ્યમંત્રી પદનો ચહેરો કોણ રહેશે? આ વખતે ડેપ્યુટી સીએમ પદનો ચહેરો કોણ રહેશે? શું અઢી અઢી વર્ષની ફોર્મ્યુલા નક્કી થાય છે કે પછી એક જ હાથે સરકાર ચલાવવામાં આવશે? બે ડેપ્યુટી પદ ઉપર વિચાર વિમર્શ કરીને તેના ઉપર મંજૂરી મળે છે. એકનાથ શિંદે કે જે અત્યાર સુધી મહારાષ્ટ્રની અંદર મુખ્યમંત્રી બની રહ્યા હતા અને દેવેન્દ્ર ફડણવીસ અને અજીત પવાર જે ડેપ્યુટી સીએમ પદ પર હતા, પરંતુ આ વખતે પરિણામોએ બધું જ બદલી નાખ્યું છે. હવે જોવાનું એ છે કે આ પરિણામોને લઈને સરકાર કોની બને છે, સરકાર જેની બનશે તેમાં પણ મુખ્યમંત્રી પદનો ચહેરો છે તે કોણ રહે છે. આ વખતે એક તરફ અજીત પવાર જૂથ, અજીત પવાર કેમ્પ કે જે પણ લાગી ગયું છે રેસમાં ડેપ્યુટી સીએમના પદ માટે. મુંબઈ વિધાનસભા ચૂંટણીમાં મહાયુતિની જીત બાદ કવાયત હાથ ધરવામાં આવી છે. છેલ્લા 24 કલાકનો આ ઘટનાક્રમ છે. ગઈકાલે દેવેન્દ્ર ફડણવીસની દિલ્હીમાં હાઈકમાન્ડ સાથે બેઠક થઈ. આજે એકનાથ શિંદે અને અજીત પવાર પણ હાઈકમાન્ડને મળી શકે છે, તેમની પણ બેઠક થઈ શકે છે. આજે બપોર બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે જેઓ મુંબઈ આવશે. મહત્વની વાત એ છે કે શાહ મુંબઈ પહોંચ્યા બાદ સત્તાવાર રીતે સીએમ પદના નામની જાહેરાત કરી શકે છે તેવી પણ વિગતો છે. અને આગામી સમયમાં મહારાષ્ટ્રમાં નવા સીએમનો શપથ સમારોહ યોજાશે.
દેવેન્દ્ર ફડણવીસ, એકનાથ શિંદે, અજીત પવાર કે જે સીએમ પદની રેસમાં છે. ત્યારે મહત્વની વાત એ છે કે મુંબઈ વિધાનસભા ચૂંટણીમાં મહાયુતિની જીત બાદ કવાયત હાથ ધરવામાં આવી છે. ગઈકાલે દેવેન્દ્ર ફડણવીસની દિલ્હીમાં હાઈકમાન્ડ સાથે બેઠક યોજાઈ હતી. આ વખતની જે સ્થિતિ સર્જાઈ છે, કારણ કે મહારાષ્ટ્રની રાજનીતિ જે છેલ્લા ઘણા વર્ષોથી અલગ અલગ જોવા મળી છે. તો આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે અત્યારે હાલ જોડાઈ ગયા છે વિપુલ વૈદ્ય, કે જેઓ વરિષ્ઠ પત્રકાર છે. વિપુલ, સ્વાગત છે આપનું GSTVની અંદર. સૌથી પહેલો સવાલ અને જેના ઉપર આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી કોણ, કારણ કે આ વખતે ભારતીય જનતા પાર્ટીની જે શાનદાર જીત હતી તે પછી શું લાગી રહ્યું છે આપને, ચહેરો કોણ હશે?
મહત્વનો સવાલ છે અને સૌથી વધારે અત્યારે આખા દેશમાં ચર્ચા સવાલ છે. એકચ્યુઅલી જો મહારાષ્ટ્રમાં આટલી જંગી બહુમતી ન મળી હોત તો બધું સેટલ જ હતું. 160 સુધીની સીટ આવે તો મુખ્યપ્રધાન એકનાથ શિંદે બનાવવાનો અને કન્ટિન્યુ કરવાનું, આ બધું ફિક્સ થઈ ગયું હતું. પણ જે રીતે આ જંગી જીત મળી છે એના પછી કોમ્પ્લિકેશન્સ વધી ગયા છે. ખાસ કરીને ભાજપના વિધાનસભ્યોની અપેક્ષાઓ અને આરએસએસની અપેક્ષાઓ વધી ગઈ છે અને આરએસએસની અપેક્ષાઓ સામે મોદી સાહેબને પણ નમતું તો જોખવું જ પડશે એવું લાગે છે, કારણ કે આ વખતે એ લોકો કોઈ સમાધાન કરવાના મૂડમાં નથી લાગતા. 22માં પણ આરએસએસે કીધેલું કે ફડણવીસને જ મુખ્યપ્રધાન બનાવો, પણ ત્યારે મોદી સાહેબે ને અમિત શાહ સાહેબે સંઘનું સાંભળ્યું નહોતું. એના પછી જે ઘણું બધું થયું, આખું ઘટનાક્રમ બધાને ખબર છે. આ વખતે ફરીથી સંઘનો આગ્રહ છે કે દેવેન્દ્ર ફડણવીસ અથવા તો ભાજપનો અન્ય કોઈ નેતા બની ત્યાં સુધી દેવેન્દ્ર ફડણવીસ જ બનવા જોઈએ, નહીં તો ભાજપના અન્ય કોઈ નેતા બનવા જોઈએ, અન્ય પાર્ટીના નેતા નહીં બનવા જોઈએ. આ આગ્રહ સંઘનો છે અને એની સામે મારા ખ્યાલથી મોદી સાહેબને ને અમિત શાહ સાહેબને ઝૂકવું જ પડશે. કાલે પહેલા જે પ્રાથમિક સ્તરે જે છે એ રાજનાથસિંહને હવાલો સોંપવામાં આવ્યો તો રાજનાથસિંહ નિર્ણય લેવાના હતા કે મુખ્યપ્રધાન કોણ, પણ જે રીતના ગૂંચવાડા અહીંયા મહારાષ્ટ્રમાં ઊભા થયા છે આ વખતે, એને કારણે રાજનાથસિંહે હાથ ઊંચા કરી દીધા કે આમાં તો હું ડિસિઝન ના લઈ શકું, આ તો આ એકદમ કોમ્પ્લિકેટેડ ઇસ્યુ છે. એના પછી અમિત શાહને હવે ફિલ્ડમાં પાછા ઉતરવાની ફરજ પડી છે. અમિત શાહ આજે આવી રહ્યા છે અને વિધાનસભ્યોની બેઠકમાં એ મુખ્યપ્રધાનનું નામ જાહેર કરે એવી શક્યતા છે. અને સૌથી મહત્વનો મુદ્દો એ છે કે અત્યારે ત્રણેય પાર્ટીઓએ ઉત્કૃષ્ટ પરફોર્મન્સ આપ્યું છે, એટલે એ લોકોનું પરફોર્મન્સને જોતા દરેકે દરેક મુખ્યપ્રધાન પદને દાવેદાર છે. એમાં સૌથી વધારે, સૌથી મોટા દાવેદાર જો હોય તો બે જણા છે, એકનાથ શિંદે અને દેવેન્દ્ર ફડણવીસ. એકનાથ શિંદે એટલા માટે કારણ કે ચૂંટણીમાં મહાયુતિનો ચહેરો હતો અને છેલ્લા 2.5 વર્ષમાં રાજ્યમાં જે કોઈ કલ્યાણકારી યોજનાઓ ચાલુ કરવામાં આવી, દાખલા તરીકે લાડકી બહેન હોય કે લાડકા ભાઈ હોય, એટલે કે આજે બેરોજગાર યુવાનોને રોજગારી આપીને એનો ભથ્થું આપવામાં આવે છે, પછી વૃદ્ધોને માટે યાત્રા ફ્રી કરી છે, યશોશ્રી યોજના છે, હેલ્થ સ્કીમ છે, આ જે અલગ અલગ યોજનાઓ બધી ચાલુ કરી છે છેલ્લા 2 વર્ષમાં, આ તો ખાસ કરીને છેલ્લા 6 મહિનામાં જેટલી બધી સ્કીમ જાહેર કરી છે એ બધી દેવેન્દ્ર ફડણવીસે જાહેર કરી છે મુખ્ય પ્રધાન તરીકે. અને અત્યારે એકનાથ શિંદે જાહેર કરી છે ને એકનાથ શિંદેને અત્યારે મહારાષ્ટ્રની મહિલાઓનું ખાસું એવું બેકિંગ છે. બધાને એમ લાગે છે કે હમારા ભાઈ સીએમ બનના ચાહીએ. બીજી બાજુ આખો જે ચૂંટણીનો વ્યૂ છે, એ ચૂંટણીનો વ્યૂ છે, ચૂંટણીનું કેવી રીતે આયોજન છે, નેતાઓની કેવી રીતે રેલીઓ છે, એ આખું માઇક્રો પ્લાનિંગ જે છે, ઇલેક્ટોરલ બૂથ સુધીનું જે માઇક્રો પ્લાનિંગ છે, એમાં દેવેન્દ્ર ફડણવીસનો બહુ મોટો યોગદાન છે. એટલે દેવેન્દ્ર ફડણવીસ ભલે મુખ્યપ્રધાન નહોતા પણ અને નેતૃત્વ નહોતું, મહાયુતિનો ચહેરો નહોતા, પણ એમનું પ્લાનિંગ જે છે એ બૂથ લેવલથી લઈને બધું હતું. એટલે જે યશ મળ્યો છે, એકચ્યુઅલી સંઘ અને ભાજપ વચ્ચે જ સુલેહ કરાવવામાં પણ દેવેન્દ્ર ફડણવીસનું મોટું યોગદાન છે. એટલે દેવેન્દ્ર ફડણવીસ મહેનતુ છે, દેવેન્દ્ર ફડણવીસ ક્ષમતા ધરાવે છે, એ બધી બાબતોને લ્યો અને એના ઉપરાંત આ તમે એડ કરો તો દેવેન્દ્ર ફડણવીસ મોટા દાવેદાર બની જાય છે. અને બીજી બાજુ એકનાથ શિંદે પોતે દાવેદાર છે, કારણ કે એમણે પોતાના 2.5 વર્ષના કાર્યકાળમાં દેખાડી આપ્યું છે કે એ કેટલું કામ કરી શકે છે. જો 2.5 વર્ષમાં આટલું કરી શકે છે તો 5 વર્ષના ટર્મમાં એ કેટલું કરી શકશે. એટલે આ બંને વ્યક્તિઓ મહત્વની દાવેદાર છે.
પણ એ જ મહારાષ્ટ્રની જનતા, વિપુલભાઈ, એક સવાલ, એ જ મહારાષ્ટ્રની જનતા લોકસભાની અંદર જે પરિણામો આપે છે, એ જ મહારાષ્ટ્રની જનતા જ્યારે ત્યાંના વિધાનસભાનું ઇલેક્શન હોય છે ત્યારે જે પરિણામો આપે છે, એકનાથ શિંદે કહે છે કે એવું તો મહત્વનું નથી કે જેને સૌથી વધારે સીટો મળી છે તેનો જ મુખ્યમંત્રી હોય.
હવે બીજો સવાલ,
આ બધી જે ચર્ચાઓ છે તેના ઉપરથી આપને શું દેખાઈ રહ્યું છે? શું ફૂટફાટની વચ્ચે એક તરફ મુખ્યમંત્રીની સીટ ગુમાવવી કોના માટે આસાન હોય, અને જો એકનાથ શિંદેને બનાવે છે તો પછી દેવેન્દ્ર ફડણવીસને અજીત પવાર, તેમાં પણ સૌથી વધારે દેવેન્દ્ર ફડણવીસને લઈને સવાલ.
દેવેન્દ્ર ફડણવીસને દિલ્હી મોકલવાના છે, આજે નહીં તો કાલે, એ બધાને ખબર છે. દેવેન્દ્ર ફડણવીસને ખુદને ખબર છે કે મારે દિલ્હી જવાનું છે, મહારાષ્ટ્ર સાથે મારા અંજળ પાણી પૂરા થઈ ગયા છે. હવે એ અંજળ પાણી ક્યારે પૂરા થાય છે? આજે પૂરા થાય છે કે 2 વર્ષ પછી પૂરા થાય છે? કારણ કે અત્યારે એક લેટેસ્ટ ફોર્મ્યુલા છે કે ત્રણેયને મુખ્યપ્રધાન બનાવવાની તક મળે એના માટે 2-2, 2-1-2 અથવા તો 2-2-1 આ ફોર્મ્યુલા યુઝ કરવાની. બીજી એક ફોર્મ્યુલા છે અઢી અઢી, જે હજુ પણ ચાલી છે કે અઢી અઢી વર્ષ બંનેને મુખ્યપ્રધાન પદ મળશે અને એ સૌથી વધારે ચાલે છે કે આવું થઈ શકે. મારા મતે 2-2-1 વધારે શક્ય ધરાવે છે. પણ હજુ એક જે મહત્વનો મુદ્દો છે કે સંઘ આજની તારીખે ન અઢી અઢી પર કન્વિન્સ છે, ન 2-2-1 પર કન્વિન્સ છે. સંઘનું કહેવું એમ છે કે ભાજપનો મુખ્ય પ્રધાન હોવો જોઈએ ને 5 વર્ષ માટે હોવો જોઈએ
ઓકે.
અને સરકાર સ્થિર હોવી જોઈએ. સરકાર સ્થિર બનાવવા માટે હવે રહ્યો વાત ફડણવીસનો. ફડણવીસ સાથે કેન્દ્રીય ભાજપના ઘણા નેતાઓને ઘણો પ્રોબ્લેમ છે, એટલે બની શકે કે ફડણવીસનું પત્તું કાપવા માટે, ધરાર કાપવા માટે, ધરાર જ જો કાપવું છે ફડણવીસનું પત્તું, તો એવો ડ્રાસ્ટિક નિર્ણય લેવાય કે કાં તો એકનાથ શિંદેને કન્ટિન્યુ કરો અથવા તો ભાજપમાં રહેલા મરાઠા સમાજના કોઈ નેતાને મુખ્યપ્રધાન બનાવી નાખો. હવે આ ભાજપમાં રહેલા મરાઠા નેતાઓમાં સૌથી અગ્રેસર એક નામ હતું વિનોદ તાવડેનું. પણ વિનોદ તાવડેનું ઇલેક્શન એટલે ચૂંટણી મતદાનના આગલા દિવસે જે સ્ટિંગ થયું ને પછી જે ધમાલ થઈ એમાં એનું નામ ખરાબ થઈ ગયું છે, એટલે એમનો દાવો જતો રહ્યો છે. એટલે આ ભલે અમુક લોકોએ તો સીધો આક્ષેપ કર્યો છે કે દેવેન્દ્ર ફડણવીસે જ આ કરાયું છે, કારણ કે એને ખબર હતી કે આવું કંઈક થશે ત્યારે જો વિકલ્પમાં વિનોદ તાવડે હાજર હશે તો મારું પત્તું કપાશે, એટલે આ દેવેન્દ્ર ફડણવીસે કરાયું છે એવો અમુક લોકોનો આક્ષેપ છે. હું સાચું છે કે ખોટું એમ જાણતો નથી, એના સૂત્રધાર કોણ છે એ પણ જાણતો નથી, પણ આવી ચર્ચા ચાલી રહી છે અને એ શક્ય હોય એવી શક્યતા એની છે, કારણ કે Devendra Fadnavis is very shrewd politician. Exact Sharad Pawar જોઈ લો, એટલા શ્રુડ પોલિટિશિયન છે. અત્યારે એ 22માં એમને નમતું જોખવું પડ્યું તો બી હસતા ચહેરે એણે પોતાની નારાજગી સંતાડીને હસતા ચહેરે 2.5 વર્ષ બધું સહન કર્યું છે. આજે હવે એનો દાવ મારવાનો વારો આવ્યો છે તો એ કોઈ રીતે છોડશે નહીં, એ વસ્તુ હું માનું છું કે ફડણવીસ આજે પોતાનો દાવ આવ્યો છે તો કોઈ રીતે છોડશે નહીં.
ઓકે.
કારણ કે એ એટલા જ શ્રૂડ પોલિટિશિયન છે જેટલો શરદ પવાર છે. અને બધાને ખબર હોય છે કે શરદ પવાર જયારે છેલ્લી પાટલીએ બેસે ત્યારે બધાની પથારી ફેરવી નાખે. એવી રીતે ફડણવીસ જયારે છેલ્લી પાટલીએ બેસે ત્યારે બધાની પથારી ફેરવી નાખશે, પછી કેન્દ્રીય નેતૃત્વ કેમ ન હોય. પણ અત્યારે એવી પરિસ્થિતિ દેખાતી નથી. અત્યારે એવું દેખાય છે કે કેન્દ્રીય નેતૃત્વ અત્યારે સ્વીકાર કરે છે કે દેવેન્દ્ર ફડણવીસને મુખ્યપ્રધાન બનાવવા જોઈએ. એના માટે જ ખાસ અમિતભાઈ આવી રહ્યા છે અને આજ કદાચ જાહેરાત થશે એવું માનવામાં આવી રહ્યું છે.
ઓકે,
પણ જે રીતે પેલા 26 તારીખ એના પછી
ઠીક છે. અને કદાચ જો આ ત્રણેય, તેમાં પણ એકનાથ શિંદે અને દેવેન્દ્ર ફડણવીસ આ બંને અત્યારે સૌથી વધારે ચર્ચામાં છે, પરંતુ આપે કહ્યું કે જો ફોર્મ્યુલા એવી હોય કે દેવેન્દ્ર ફડણવીસને આપણે દિલ્હી મોકલવા છે તો પછી એકનાથ શિંદેને કન્ટિન્યુ રાખશે, કાં તો પછી અઢી અઢી વર્ષની ફોર્મ્યુલા છે. આવું આપણી પાસે આપણી જોડે રીનાબેન બ્રહ્મભટ્ટ જોડાઈ ગયા છે, રાજકીય વિશ્લેષક. રીનાબેન, સ્વાગત છે GSTVની અંદર. ચર્ચા છે મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી કોણ? જેમની સાથે આપણે વાત કરી રહ્યા હતા વિપુલભાઈ, કે જે વરિષ્ઠ પત્રકાર છે, તેમણે મુંબઈને ખૂબ સારી રીતે જોઈ છે, ત્યાંની રાજનીતિને ખૂબ સારી રીતે જાણે છે, માટે તેમનું એવું કહેવું છે કે દેવેન્દ્ર ફડણવીસને જો દિલ્હી મોકલવામાં આવે તો એકનાથ શિંદે કન્ટિન્યુ કરે, અજીત પવાર ડેપ્યુટી સીએમ બને. આપના મતે શું લાગી રહ્યું છે, આ બધું જ રાજકીય સમીકરણો ક્યાં બેસશે?
આવે ત્યારે મુંબઈ પર એક તો ફોકસ થાય છે. બીજી વસ્તુ એ થાય છે કે મહારાષ્ટ્રમાં કોઈ દેશના કોઈ પણ રાજ્યની એટલા માટે ઇન્ટરેસ્ટ હોય છે કે એ આર્થિક રાજધાની છે ભારતની, એટલે ત્યાં સ્વાભાવિક છે કે લોકોનું ધ્યાન ખેંચાયેલું રહેવાનું. એક વાત એ છે. બીજી વસ્તુ એ છે કે જીત પહેલા જ આમ જોવા જઈએ તો ખરેખર ઇલેક્શન થયું ત્યારનો જ આ મુદ્દો ચર્ચામાં આવ્યો હતો કે ખરેખર સીએમ કોણ બનશે. કેમ કે તમે જુઓ કે જે પોસ્ટર વોર શરૂ થયું હતું ઇલેક્શન પહેલા, એમાં પણ તમે જુઓ કે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે તડજોડ અથવા સોરી ક્યાંક તડ જોવા મળી રહ્યો હતો બધી જ પાર્ટીઓમાં. તમે જુઓ કે ભાજપ પણ જયારે પોસ્ટરો લગાવ્યું હતું ત્યારે એમાં તમે જુઓ કે દેવેન્દ્ર ફડણવીસ હોય, મોદીજી હોય, અમિત શાહ હોય, પરંતુ અજીત પવાર અથવા એકનાથ શિંદેનો ફોટો ના હોય. એટલે ક્યાંક ને ક્યાંક એવા મેસેજ જતા હતા કે દરાર શરૂ થઈ ગઈ છે, અને એવું જ હતું. તમને આયારામ ગાયરામની નીતિ પણ ત્યાં બહુ ચાલી. પરંતુ આફ્ટર ઓલ એક વસ્તુ કહી શકાય કે ભાજપે એની ખૂબ જ ઝીણવટભરી સ્ટ્રેટેજી એ ખરેખર એના માટે ખૂબ જાણીતા છે. અને અમિત શાહને તમે જો કે ચાણક્ય કહેવામાં આવે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે લગભગ ત્યાં તમે જુઓ કે 40 જેટલા લીડર્સ, નેશનલ લીડર્સ ઉતારવામાં આવ્યા હતા, 8 જેટલા સર્વે કરવામાં આવ્યા હતા. ઓલ ઓવર 40 સીટો પર ખૂબ જ ફોકસ કરવામાં આવ્યું હતું. અને પશ્ચિમ મુંબઈ જે કહી શકાય કે ખરેખર આમ જોવા જઈએ તો તમે જીતો એટલે આ બધો અડધો ગઢ જીત્યો ગણાય. તો આ બધી જ વસ્તુ ટોટલી ફોકસ કરવામાં આવી હતી. એક વસ્તુ એ છે. અને ભાજપને જીત્યા પછી એક સ્વાભાવિક છે, એક શરૂઆતથી ચિંતન હતું કે દેવેન્દ્ર ફડણવીસ કહી શકાય કે આજે તમે જુઓ કે સ્પષ્ટ બહુમતીની નજીક છે તો એ ખરેખર સીએમ બનવા જોઈએ. કેમ કે અહીંયા પ્રેશર પોલિટિક્સ તમે જુઓ કે આ વખતે ઓછું ચાલશે એવું જણાય છે. પરંતુ તમે જુઓ કે અત્યારના જે અહેવાલો છે એ પ્રમાણે તમે જુઓ માનસી કે અત્યારથી જ તમે જો કે એકનાથ શિંદેની મુરાદ એવી છે કે ભાઈ એ સીએમ બનવા જોઈએ. અને એમણે એવી પણ વાત રાખી હતી કે ભાઈ બિહારમાં તમે જુઓ એ ખરેખર સીટો નીતિશ કુમારની ઓછી હોવા છતાં નીતિશ કુમારને સીએમ બનાવાયા છે તો અહીંયા કેમ નહીં? એટલે શરૂઆત થઈ ગઈ છે કહી શકાય ક્યાંક ક્યાંક ને ક્યાંક એ પ્રકારની કે સીએમ કોણ.
એટલે એક તરફ ભાજપ તમે જુઓ કે પણ દેવેન્દ્ર ફડણવીસને બનાવવા ઈચ્છે છે અને તમે જો તો પ્રસ્તાવ પણ આ માટે મૂકેલો છે. સાથે તમે જો કે આ અંગે જે બેઠક થઈ હતી એમાં પણ તમે જો ક્યાંક ને ક્યાંક એમનું નામ આગળ ધરવામાં આવ્યું હતું. પરંતુ તમે જે કહ્યું વિપુલભાઈએ એ પ્રમાણે દિલ્હી અગર ગયા હતા તો કેમ ગયા હતા એ હજી સસ્પેન્શન યથાવત છે. બની શકે કે કોઈ સ્ટ્રેટેજીનો ભાગ હોય, કેમ કે આપણે જ્યારે કોઈ પણ નેતાઓ મળે છે, ગુજરાતમાં કોઈ બેઠક હોય કે દિલ્હીમાં હોય, ત્યારે આપણે અનુમાનો બાંધીએ છીએ, પરંતુ ખરેખર એવું જ હોય એવું જરૂરી પણ નથી હોતું ક્યાંક. અને ભાજપ તમે જુઓ કે આ વખતે જ્યારે સ્પષ્ટ બહુમતીની નજીક છે ત્યારે એને એટલો પ્રેશર પોલિટિક્સનો ભાગ નહીં બનવું પડે. એટલે બને કે મને એવું લાગે છે કે દેવેન્દ્ર ફડણવીસને આગળ ધરે.
ઓકે, બિલકુલ, પ્રેશર પોલિટિક્સનો ભાગ નહીં બનવું પડે એ વાતનો ઉલ્લેખ કર્યો.
જી.
વિપુલભાઈ, એક સવાલ એ થાય, ભારતીય જનતા પાર્ટી બહુ જ સારી રીતે એને સેફ ગેમ રમવી પડશે, કારણ કે જો બંને પક્ષને એમને સાથે રહીને ચાલવું એ ખરેખર તેમના માટે મહાન વસ્તુ છે. જો શિંદે જૂથ નારાજ થાય છે તો પછી તેમની પાસે છે ઓપ્શન ઉદ્ધવ ઠાકરેનો, તે તેમની સાથે જઈ શકે, અને જો અજીત પવાર જૂથ નારાજ થાય તો શરદ પવાર તેમની સાથે છે.
ના ના, એ જ મુદ્દો જ નથી. મુદ્દો એ છે કે જો ભૂલે ચૂકે આ ગઠબંધન તૂટ્યું તો એનો અર્થ સીધો સીધો ભાજપને યુઝ એન્ડ થ્રો પાર્ટી તરીકે એસ્ટાબ્લિશ કરવાનો થાય છે.
હમ હમ
એટલે આ સંબંધ એ લોકો તૂટવા નહીં દે. મહત્વનો મુદ્દો એ છે. બીજી વસ્તુ, અત્યારે ગઈકાલની મુલાકાત હતી, આમ તો બધાનું 99% માનવું છે કે ફડણવીસ પોતાનું લોબિંગ કરવા માટે ત્યાં ગયા હતા, પણ દેખાવ એવો કરવામાં આવ્યો છે કે ઓમ બિરલાની દીકરીના કંઈક લગ્ન હતા એમાં બધા ગયા હતા, એટલે એમાં કઈ રાજકીય ચર્ચા નથી થઈને અમિત શાહ એટલા માટે મુંબઈ આવીને રાજકીય ચર્ચા કરવાના છે.
હમ
એટલે આ બધા જે ડ્રામા થઈ રહ્યા છે એનો અર્થ કે આ લોકો ઉપર પ્રેશર ફૂલ છે. હવે દેવેન્દ્ર ફડણવીસ, આપણે ગયા વખતે જયારે વાત થઈ હતી 2 દિવસ પહેલા, ત્યારે મેં કીધેલું કે મુખ્યપ્રધાન બનાવતી વખતે સૌથી મોટો મુદ્દો જે છે એ મરાઠા અનામતનો ધ્યાનમાં રાખવો પડશે, મરાઠા કમ્યુનિટીનો ધ્યાનમાં રાખવો પડશે. જેવું દેવેન્દ્ર ફડણવીસનું નામ ગઈકાલથી ચાલવા માંડ્યું એવા મનોજ જરાંગે પાટીલ, મરાઠા અનામત આંદોલનના નેતા,
હમ
અત્યારના મરાઠા અનામત આંદોલનના નેતા મનોજ જરાંગે પાટીલ ફરીથી ઊભા થઈ ગયા છે. એણે ફરીથી આંદોલન કરવાની ચેતવણીઓ આપી છે, આક્રમક બનવાની ચેતવણીઓ આપી છે. એટલે આ જ મુદ્દો જે છે, આપણે પેલા દિવસે બી વાત થઈ હતી કે અગર જો દેવેન્દ્ર ફડણવીસ મુખ્ય પ્રધાન ન બને અથવા તો દેવેન્દ્ર ફડણવીસ બી મુખ્ય પ્રધાન બને, દેવેન્દ્ર ફડણવીસ મનોજ જરાંગે પાટીલને હજુ હેન્ડલ કરી શકે એમ છે, એમની કેપેબિલિટી છે.
હમ
બાકી બીજો કોઈ પણ ભાજપનો નેતા એ મરાઠા સમાજનો નહીં હોય તો આ આંદોલનને રોકી નથી શકવાનું. એટલે આ આંદોલનને ધ્યાનમાં રાખીને કાં તો ભાજપે પોતાના નેતાઓમાંથી મરાઠા નેતા ગોતી કાઢવા પડશે અને કાં તો પછી દેવેન્દ્ર ફડણવીસને ફરજિયાતપણે કન્ટિન્યુ કરવા પડશે. જો દેવેન્દ્ર ફડણવીસને દિલ્હી શિફ્ટ કરવાનો પ્લાન હોય અને વહેલો શિફ્ટ કરવાનો પ્લાન હોય તો અત્યારે સૌથી સારા મરાઠા નેતા છે એકનાથ શિંદે. એકનાથ શિંદે વિષ્ટિ, એકનાથ શિંદે મનોજ જરાંગે પાટીલ જોડે જે વિષ્ટિ કરી હતી એના કારણે વિધાનસભાની ચૂંટણીમાં મનોજ જરાંગે પાટીલ અથવા તો મરાઠા સમાજે ડેમેજ નથી કર્યું. આ મુદ્દો સૌથી મહત્વનો છે, જે ઘણા બધા વિશ્લેષકો ભૂલી જાય છે કે બધું વેવ હતી, વેવ હતી, વેવ કરતા બી મહત્વનો મુદ્દો હતો મરાઠા સમાજે નુકસાન નથી કર્યું.
ઓકે, બિલકુલ.
મરાઠા સમાજે જેટલા કેન્ડિડેટ, મનોજ જરાંગે પાટીલે જેટલા કેન્ડિડેટ ઉભા કર્યા હતા બધાને 3 દિવસ પહેલા વિડ્રોલ લેવાના, ખેંચવાના, વિડ્રોલના છેલ્લા દિવસે બધાને પાછા ખેંચાડી દીધા હતા અને એ વિષ્ટિ કરી હતી એકનાથ શિંદે, કારણ કે ફડણવીસ સામે તો મનોજ જરાંગે પાટીલને સીધું ખુન્નસ છે.
ઓકે, આ મુદ્દો પણ વધારે મહત્વનો કીધું આપે વિપુલભાઈ.
ખબર છે ફડણવીસ.
રીનાબેન, જે રીતે એકનાથ શિંદેની છબી રહી છે, એક તો 41 ધારાસભ્યો તોડીને તેઓ જે રીતે પાર્ટી બનાવવા માટે પહોંચ્યા, બીજી તરફ આજે મરાઠા આંદોલનની વાત જે મહારાષ્ટ્રની રાજનીતિમાં સૌથી વધારે મહત્વની હતી, જેમની વાત કરી રહ્યા હતા, હવે એ મનોજ જરાંગે જેમને મળવા માટે એકનાથ શિંદે પહોંચ્યા હતા, આખું જે મરાઠા અનામત આંદોલન હતું આપણે જોયું છે તેના ચહેરો, તેના દ્રશ્યો પણ, અને આટલી મોટી સંખ્યામાં એ આંદોલનને મળીને તેમને સમજાવીને પૂરું કરવું તે ફક્ત એકનાથ શિંદેની જો તાકાત હોય તો દેવેન્દ્ર ફડણવીસ આવે તો શું ત્યાંની પરિસ્થિતિ સર્જાય?
કે માનસી, બરાબર સાચી વાત છે. આમ જોવા જઈએ તો અનામત આંદોલનની જયારે વાત કરવામાં આવે તો દરેક રાજ્યમાં તમે જો કે માથાના દુખાવા સમાન એક તો ઇસ્યુ હોય છે, અને મહારાષ્ટ્રમાં પણ આ લાંબા સમયથી તમે જો તો ચાલો ઇલેક્શન પહેલા પણ આ મુદ્દો હતો અને ઇલેક્શનમાં પણ જવામાં આવ્યો હતો.
હમ હમ
ત્યારે આ મુદ્દો કોઈ આસાન નથી હોતો, કેમ કે એક સમુદાયને તમે જયારે રાજી કરવા જાઓ તો બીજો સમુદાય નારાજ થતો હોય છે. એક વસ્તુ હોય છે, ભાજપની પોતાની અંદરની ખેવના તો ક્યારની એવી રહી છે મોદીજીની કે અનામત ખતમ જ કરવામાં આવે, પરંતુ પોસિબલ બન્યું નથી. એટલે ભાજપે પણ તમે જુઓ કે લોકોના મતદારોના મનને રાજી રાખીને ક્યાંક ને ક્યાંક આજે આલાપવો પડે છે. અન્યથા એક સમય એવો હતો કે ભાજપ ખુદ તમે જો કે અનામત વિરુદ્ધમાં બોલતા હતા. બીજી વસ્તુ તો આપે જે ગણાવ્યું કે એકનાથ શિંદેજીએ, તો વાત સાચી છે, કેમ કે તમે જુઓ કે જયારે 41 સભ્યો એમણે બાલા સાહેબ ઠાકરેની મૂળભૂત પાર્ટી હતી એમાંથી તોડ્યા, ત્યારે સીધી વાત છે કે એક એમનું કંઈક મનોબળ બી હોય. ખરેખર આમ જોવા જઈએ તો એક માણસાની રીતે તમે જયારે વાત કરો તો ક્યાંક ધોખેબાજી, ગદ્દારબાજી આ બધું તમે કહી શકો, પરંતુ જ્યારે રાજનીતિની વાત આવે ત્યારે રાજનીતિમાં આવી બધી વસ્તુઓ એક કહી શકાય કે ચાલ હોય છે અથવા કૂટનીતિ હોય છે, ત્યારે તોડવા કઈ આસાન ના હોય, તેમ છતાં તેમણે તોડ્યા હતા. અને તમે જુઓ કે આજે પણ તમે જુઓ કે પેપરોમાં બધે જ હતું કે એમણે આ જ વાત રાખી હતી કે ભાઈ મેં આજે તમે જુઓ કે આ 41 ધારાસભ્યો તોડ્યા ના હોત તો ભાજપની કારી ફાવી ન હોત.
આજે તમે જો કે એ જ મુદ્દે ક્યાંક નાક પણ દબાવી રહ્યા છે. એટલે તમે જુઓ કે એ જે મરાઠા આંદોલન,
એ તો અજીત પવાર પણ કહી શકે, એમની પાસે પણ 41 ધારાસભ્યો છે. એનસીપી પશ્ચિમ મહારાષ્ટ્ર, મરાઠાવાડ બધી જ જગ્યાએ તેમની છબી ઉચ્ચની છે. તેઓ મજબૂતાઈ સાથે 41 ધારાસભ્યોને એનસીપીનું ચિહ્ન પણ જોડે લઈને આવ્યા છે.
બિલકુલ સાચી વાત છે. અને એટલે જ એવી વાત પણ આવી છે માનસી સાથે કે નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવે તો અજીત પવારનું પણ સાથે નામ છે અને એકનાથ શિંદેનું. તો મને એક વાતનું ક્યાંક આશ્ચર્ય પણ થાય છે કે બે તો નાયબ પ્રધાન મુખ્યપ્રધાન ખરેખર તો ન હોઈ શકે સીએમના ચહેરા, પરંતુ આ વાતમાં ક્યાંક આવી છે.
ઓકે, બિલકુલ.
એટલે તમે જુઓ કે આ મુદ્દો જે છે કે એમણે ક્યાંક ને ક્યાંક તમે જુઓ કે મરાઠા જે આંદોલન ઠારવાની કોશિશ જે કરી હતી એ એમનો ક્યાંક પ્લસ પોઈન્ટ કહી શકાય છે. બીજું કે જો આ પ્રશ્ન વધારે સળગે તો ક્યાંક ને ક્યાંક માથાનો દુખાવો પણ સાબિત થતો હોય છે. એટલે આ કુને છે એ બધા જ પ્રશ્નો ભાજપ હવે જયારે સીએમ નો ચહેરો આગળ ધરશે ત્યારે એને ખૂબ ચિંતન આ બાબતે ક્યાંક ને ક્યાંક કરવું તો પડશે કે આના આગળ શું પરિણામ આવી શકે એમ છે. કેમ કે તમે જો કે 2019માં જે સ્થિતિ થઈ હતી, અને બીજી વસ્તુ માનસિક ખાસ એ છે કે આવનારા લગભગ મારા ખ્યાલથી મને એક્ઝેક્ટ તારીખ યાદ નથી પણ લગભગ 2 થી 3 દિવસમાં જ આ વિધાનસભાનું જે કહી શકાય કે કાર્યકાળ પૂરો થાય છે. એટલે જો ખરેખર તમે જુઓ કે સીએમના ચહેરા અંગે જલ્દી ડિસિઝન નહીં લેવાય તો પછી એવું બને કે રાષ્ટ્રપતિ શાસન આવવાના ખરેખર શક્યતા થઈ જાય. એટલા માટે આ પ્રશ્ન ખૂબ પેચીદો બન્યો છે. અને તમે જુઓ કે ભાજપ પાસે લગભગ સ્પષ્ટ બહુમતીની નજીક હોવા છતાં તમે જુઓ કે આજે ફરી તમે જુઓ કે ક્યાંક ને ક્યાંક બધી ત્રણેય પાર્ટીઓ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે કહી શકાય કે કવાયત શરૂ થઈ છે કે ભાઈ અમારા મુખ્યમંત્રી, અમારા મુખ્યમંત્રી. અજીત પવાર જૂથમાં પણ તમે જો કે ક્યાંક ને ક્યાંક ગણગણાટ તો છે જ. એટલે કહી શકાય કે ભાજપ માટે આ પ્રશ્ન પેચીદો ખૂબ જ છે.
એમની વાત હું કાપવા માંગીશ. રાષ્ટ્રપતિ શાસનની જે એમણે વાત કરી, હેલો, એમની વાત હું કાપવા માંગીશ.
જી જી,
એમણે જે કીધું કે રાષ્ટ્રપતિ શાસન એક બે દિવસમાં, એ તો નહીં લાગે. આજે મુખ્યપ્રધાન એકનાથ શિંદે રાજીનામું આપી દીધું છે ને જો રાષ્ટ્રપતિ શાસન લાદવાનું હોત તો રાજ્યપાલે એમને કાળજીવાહક સરકારના રખેવાળ સરકારના મુખ્યપ્રધાનના બનાવ્યા હોત.
રાજીનામું નામ.
એટલે એ ઇન્ટેન્શન ક્લિયર છે રાજ્યપાલનું કે રાજ્યમાં અત્યારે રાષ્ટ્રપતિ શાસન નથી લાદવું.
પણ અહીંયા જે પેચીદી સરકારની વાત કરી વિપુલભાઈ, પેચીદી વાત કરી સરકારની.
એટલે અત્યારે એમનો સમય મળી ગયો છે. એટલે આ બધું જે છે ને ગઈકાલથી જે ગઈકાલ બપોર પછીનો જે બધો ઘટનાક્રમ છે, ગઈકાલે બપોર સુધી એવું હતું કે 26 તારીખે મુખ્યપ્રધાન નાયબ મુખ્યપ્રધાન શપથ લેશે.
ઓકે.
પછી 26 તારીખની 29 તારીખ થઈ, 29 તારીખની હવે 2 તારીખ થઈ છે. 2 તારીખે એવું માનવામાં આવે છે કે પ્રધાનમંડળ કમસે કમ સીએમ ડીસીએમ શપથ લઈ લેશે, સરકાર અસ્તિત્વમાં આવી જશે.
અને વિપુલભાઈ, જોઈએ જ્યારે અમિત શાહ આજે પહોંચે છે તો પછી મુંબઈની આ રાજનીતિનું કોકડું ગૂંચવાયેલું છે તેને ઉકેલવામાં આવશે કે કેમ, કે પછી ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેટેજી રહી છે દર વખતે ચૂંટણીની અંદર ચહેરો નહીં મૂકવાનો કે આખરે મુખ્યમંત્રી કોણ રહેશે, છેક અંત સુધી જે ચર્ચાઓ મીડિયામાં ચાલતી હોય તેમાંથી કોઈ પણ ચહેરો ન આવે ને કોઈક બીજો જ ચહેરો આવે, એ બીજેપીની સ્ટ્રેટેજી રહી છે તો પણ નવાઈ નથી.
આમાં
પરંતુ આ વખતે મહારાષ્ટ્રમાં ઘણું બધું અલગ થયું છે ને આ અલગ જે થયું છે તેની અંદર રાજનીતિમાં કયો ચહેરો આવે છે તેના પર સૌની નજર હશે. આ બંને મહાનુભાવો અમારી સાથે જોડાયા તે બદલ આ બંનેનો આભાર.
અચ્છા.
તો આ સાથે વિશેષમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો GSTV. નમસ્કાર.